આ વખતે હોળીનો પવન લગભગ શરૂઆતમાં નૈઋત્ય હતો, પણ ધીરે ધીરે પવન પશ્ચિમ અને ઉત્તરનો હતો, એટલે ચોમાસું એકંદરે સારું હોવાની શક્યતા રહે. વાળી ના સુકાય એવો પવનની ગતિવિધિ ગણે ચોમાસું 8થી 10 હાની આવવાની શક્યતા ગણી શકાય. પરંતુ આ વખતે વરસાદ વેગ બરાબર બન્યો નથી, એટલે દેશમાં બનતા ભિન્ન ભિન્ન પ્રકારના લો પ્રેશર અને અપર વિન્ડની સ્થિતિ પ્રમાણે ઉપર વાદળ ક્યાં કન્ડિશન છે તે પ્રમાણે રહેવાની શક્યતા રહેશે અને ચોમાસું કંઈક અનોખા પ્રકારનું રહેવાની શક્યતા આ વખતે ગણી શકાય. બીજું તત્વ તારણ અખાત્રીજના પર્વતનો પવન જોવામાં આવશે અને એક તત્વ ધારણ અખાત્રીજે બપોરે 8:15 લગભગ સૂટી મૂકી અને જો પડછાયો ઉત્તર તરફ જાય તો ત્યાં સૂર્ય દક્ષિણ હિન્દ મહાસાગર ઉપર એનો ગતિવિધિ હોતી હોય છે, એટલે હિન્દ મહાસાગર ગરમ રહે તેવું મનાય છે. રોહિણી નક્ષત્ર પણ જોવામાં આવે છે ગતિવિધિ, અને ચૈત્ર મહિના દરમિયાન જોવામાં આવશે.
મંદિરના અંદર સમસ્ત બ્રહ્મ સમાજ પાલવડ દ્વારા ચાનું આયોજન કરેલ છે.
એટલે ઈષ્ટ ગરમી આ વખતે અત્યારે હાલ જોવામાં આવશે, ચૈત્ર મહિનામાં ઈષ્ટ ગરમી જોવામાં આવશે અને અખાત્રીજે ઈષ્ટ ગરમી જોવામાં આવશે.
શાંતિથી ચા પીવી, કોઈ ધક્કા મુક્કી કરવી નહીં.
જે ચોમાસાના વર્તાવ માટે પરંપરાગત જ્ઞાન પ્રમાણે હોય છે, એટલે આ વખતની હોળી 8થી 10 હાની આવવાની શક્યતા રહી શકે.
મંદિરના અંદર સ્વયંસેવકોની સાથ સહકાર આપવો, શાંતિથી દર્શન કરવા, કોઈએ ઉતાવળ કરવી નહીં, કોઈએ મંદિરના અંદર ફોટોગ્રાફી કરવી નહીં.
પરંતુ વરસાદ ગરમીનો જે બરાબર લક્ષણ નથી, એટલે અરબ સાગર અને બંગાળ સાગરમાં જે બનતા લો પ્રેશરના કારણે ભિન્ન ભિન્ન ભાગોમાં અપર વિન્ડમાં વાદળો સરે છે, ત્યાં વરસાદ આવવાની શક્યતા ગણી શકાય.
હોળીના આજુબાજુ પ્રદક્ષિણા કરતા.
જી.